Gandhinagarમાં BLOની કામગીરીને લઈને શિક્ષકોનો વિરોધ થઈ રહ્યો છે. BLOની ફરજના કારણે શિક્ષણ કાર્ય પર તેની અસર થતી હોવાની રજૂઆત થઈ છે. 8 માંગણીઓ સાથે CM Bhupendra પટેલને આની રજૂઆત થઈ, ત્યારે ધરપકડ વોરંટ રદ કરવા અને BLO ફરજની સમાન વહેંચણી કરવાની માંગ થઈ છે. ત્યારે હાલમાં જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, જે શિક્ષકોને BLO તરીકે નીમવામાં આવ્યા છે, તેઓ હાલમાં પોતાની રજૂઆત લઈને ગયા હતા. BLO ફરજની સમાન વહેંચણી કરવાની માંગ તેમણે કરી છે અને જે પ્રકારે આ બાબતે એક વાત સૌથી વધુ ઉડીને આંખે વળગે છે કે ધરપકડ વોરંટ રદ કરવા અને BLO ફરજની સમાન વહેંચણી કરવાની માંગ થઈ છે.
એસઆઈઆરની કામગીરીની અંદર જે પણ પ્રકારના 8 પ્રકારના જે અમારા મુદ્દાઓ છે, એમાં પ્રથમ જે મુદ્દો છે વોરંટ ઇસ્યુ. જો શિક્ષક કર્મચારી ચૂંટણી પંચનો કર્મચારી નથી, શું એનું વોરંટ કાઢી એના પરિવાર સાથે શિક્ષક જગતની અંદર એને વોરંટથી અને નોટિસો દ્વારા એને ગભરામણ પેદા કરવાની છે? એના વિશે જે પ્રમાણે ઉપરનું જે ખાતું છે એ શિક્ષક બીએલઓને કોઈપણ પ્રકારે દબાણ આપે, વોરંટ ઇસ્યુ કરે, નોટિસો આપે, એ આ યોગ્ય નથી. એટલા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યું છે.